નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા નજીક વરણામાં સ્થિત KPGU યુનિ.નો પ્રથમ દીક્ષાંત સમારોહ યોજાયો હતો. વડોદરાની KPGU યુનિ.નો પ્રથમ દીક્ષાંત સમારોહ રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાની ઉપસ્થિતિમાં યોજાયો હતો. KPGU યુનિ.માં છ વિદ્યાશાખામાં ચાળીસ જેટલા વિવિધ વિષયોને લગતા ડિપ્લોમા, ડિગ્રી, માસ્ટર અને પીએચડીના અભ્યાસક્રમો ચલાવે છે. પ્રથમ દીક્ષાંત સમારોહમાં છ વિદ્યાશાખાના તેત્રીસ વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સુવર્ણ પદક અને ડિગ્રી સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. કુલ એક હજાર ચારસો પંચાણું ઉત્તીર્ણ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. આ સમારોહમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમારોહમાં ઉપસ્થિત મહાનુભાવોએ ઉત્તીર્ણ થનારા અને ડિગ્રી મેળવતા તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા આપતા તેમણે આવકાર્યા હતા, તેમજ વિકસિત ભારતના ભગીરથ કાર્યમાં લાગી જવા અનુરોધ કર્યો હતો.
આજે બારમી ડિસેમ્બર, શુક્રવાર, એ ડૉક્ટર કિરણ અને પલ્લવી પટેલ ગ્લોબલ યુનિવર્સિટી માટે એક ઐતિહાસિક દિવસ છે, કારણ કે આ દિવસે આ યુનિવર્સિટીનો પ્રથમ પદવીદાન સમારંભ યોજાયો. આ પ્રથમ પદવીદાન સમારંભમાં ગુજરાતના શિક્ષણ મંત્રી તરીકે મને મુખ્ય મહેમાન તરીકેની જે આ યુનિવર્સિટીએ મને આમંત્રણ આપ્યું તે બદલ યુનિવર્સિટીના આદરણીય પ્રેસિડેન્ટ શ્રી જગદીશભાઈ અને સમગ્ર યુનિવર્સિટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજના પદવીદાન સમારંભમાં વિધાનસભાના દંડક અને રાવપુરાના ધારાસભ્ય આદરણીય શ્રી બાલકૃષ્ણજી, પીપી પાંડે સાહેબ, પૂર્વ આઈજી પણ ખાસ વિશેષ ગેસ્ટ ઓફ ઓનર તરીકે ઉપસ્થિત રહ્યા અને આજના દિવસે ચૌદસો છન્નું જેટલા વિદ્યાર્થીઓએ પોતે પદવી પ્રાપ્ત કરી અને ચોત્રીસ જેટલા તેત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ પોતે સુવર્ણચંદ્રક પ્રાપ્ત કર્યો. તે બધા જ વિદ્યાર્થીઓ અને જેમણે સુવર્ણચંદ્રક પ્રાપ્ત કર્યો એ બધા લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.